દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદમાં દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે પૂજા ખેડકર, જેને ખોટું સર્ટી લઈને આઈએએસ બની છે, એવા તો કેટલાય ખોટા સર્ટી લઈને સવર્ણ લોકો આઈએએસ બન્યા છે, આઈપીએસ બન્યા છે. જેનો હિસાબ કરવા જઈએ, જેની ગણતરી કરવા જઈએ તો જે એસસી, એસટી, ઓબીસી એના રિઝર્વ કોટામાં જે લોકો આઈએએસના આઈપીએસ થયા છે, તેવા લોકો ખરેખર એસસી, એસટી, ઓબીસી એના લોકો નથી થયા એટલા લોકો ચીટિંગ કરીને એસસી એસટીના કોટામાં પણ થયા છે. હા, વાત જોવા જઈએ તો પૂજા ખેડકર એની જે વાત આખા ભારતમાં ચાલી રહી છે, તો આ ગુજરાતમાં એસસી અને એસટીના સર્ટિફિકેટ લઈને અનેક લોકો D.Y.S.P. થયા છે, મામલતદાર થયા છે, પ્રાંત અધિકારી થયા છે, કલેક્ટર થયા છે. તેમાં એક 2017 કે 18ની બેન્ચમાં, 2017-18ની બેન્ચમાં D.Y.S.P. થયેલા એવા 17, 18 કે 19ની બેન્ચ હશે કદાચ, એવા D.Y.S.P. એસસી અને એસટીના ખોટા સર્ટી લઈને D.Y.S.P. થયેલા એવા સી.પી. મુંધવા, જે ખરેખર એનું ગામ આકરું છે અને આકરુના ભરવાડ છે. આકરુના ભરવાડમાં કોઈ દિવસ એસટીનું સર્ટી મળે નહીં, છતાં આ સી.પી. મુંધવા એસટીનું સર્ટી લઈને D.Y.S.P. બની ગયા છે અને આ સરકારે એના વિરુદ્ધ અનેક કાગળો લખાણા, અનેક એના વિરુદ્ધ અરજીઓ થઈ, પણ આ બેરી મૂંગી અને અણઘડ સરકાર કે જે ખરેખર ભાનમઠી સરકાર કહેવાય, કે જેને કાયદો શું છે, નિયમ શું છે, બધા જ નિયમો નેવે મૂકીને આ સરકાર ચાલતી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે 6-6 વર્ષ થવા છતાં એ D.Y.S.P. એમનામ જ હોય, એને કોઈ પણ જાતની કોઈ તકલીફ ના હોય. જે 7-8 D.Y.S.P. છે એમાં સી.પી. મુંધવા અત્યારે છેલ્લે હાલ લીંબડી હતા વિભાગીય પોલીસ અધિકારી તરીકે, અને અત્યારે જાણવા મળ્યા મુજબ રેલવેમાં મૂક્યા છે એવા સમાચાર છે. તો આ ચેતન પ્રભુદાસ મુંધવા, મૂળ ગામ આકરું, આ D.Y.S.P. જે છે એ ખરેખર બોગસ સર્ટી લઈને D.Y.S.P. થયા છે. તો આ ચેતન પ્રભુદાસ મુંધવા જે છે D.Y.S.P., એને વહેલામાં વહેલી તકે કાયદાનું ભાન કરાવવું જોઈએ અને ખોટું સર્ટી લીધું છે એની સામે એની ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ અને એને ખરેખર જેલમાં મૂકવા જોઈએ અને એના જેલનું ભાન કરાવવું જોઈએ કે એસસી એસટીનું સર્ટી લઈને શું થાય એ તમામ લોકોને આના ઉપરથી દાખલો મળે. BOTAD Dastak news, LD Makwana, Botad.